મારી રાત ગઈ પ્રભાત થયું એમાં, મારી રાત ગઈ એમાં, ગઈ એમાં, એ પ્રભાત થયું, ઉગા સૂરજ ભાણ, ઉગા સૂરજ ભાણ. પણ દેવો એ દુધુબી દુધુબી વગાડ્યા, દેવો એ દુધુબી, દેવો એ દુધુબી, દેવો એ દુધુબી વગાડ્યા વગાડ્યા, પ્રગટો રાગ પ્રભા. આવું ટાણું થાય એટલે માં જમવા ઉતરે. અમારે હદાય જોવાની ભાવ છે એટલે તારી વખત થઈ, તારું અમરત સો ઘડ્યું જાયું મારા દાદા અમરાની દેવી રે રે. મારી સોમતા પેરી ઉતારી વાળે વાળે ઠાહને મોતા વર મારી બાવાની દેવી.
જેમ કાબરા સંદરવાના ભાથો ભીડી, એ જેમ ખાંડુડી સરી લેને હાથ, મારા બાપ વસરામના વ્યવહારની દેવી રે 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 એ રે રે રે. આ લે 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 મારા વિનિયા, મારા વસરામનો તને વ્યવહાર, તને વ્યવહાર, એ મારા બાપ વસરામનો વ્યવહાર તને સુપ્રત કર્યો. મારી પાવાની દેવી ભુવો, મારો વિનિયો, મારો પટિયાર રે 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 રે. આ જેમ બગતરિયો ભાથો ભીડી, ભાથો ભીડી, મારી કોયલા કામસિયા માથે ઉતરને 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 ઉતરને. એ મારી બગતરિયો ભાથો હાથમાં સરી લઈ કોયલા કામસિયા માથે પૂજારમ માંડ મારી પાવાની દેવી રે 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 રે. આ હા મારી અસલ હા તારો હાસો સમય છે. આ તારી વસ્તી આમ જો. એલા ભાઈ હેઠે હેઠે બી જાવ, હેઠે બી જાવ, ઘડીક વાર ઘડીક વાર હેઠે બેહીને એની પાસે માંગણી માંગો. હે આ તારી વસ્તી અસલ, તારો સમય, તારું સો ઘડ્યું. અને આમ જો આમાં કોક દુખિયા રોવે છે, આમ તો જો. હા માંગો માંગો મારી જીવણિયાની વસતી માંગો માંગો માંગો. આજે હવા પાણીના તાવો જમવા આવી સૌને, પણ મારી જીવન ડોહાની વસ્તી કોઈ રોતી હોય અને બેટા જો એને આહુડા ન લૂસી દઉં ને તેથી મને અમરાની દેવી, મને વસરામની દેવી મને ખોટ લાગી જાય ભાઈ.
મારા બાપ વિશ્રામનો હે, અમે તો તને એટલું કહી છે, આ માળો રહ્યો ને, આ માળો ગૂંથો છે ને, આ માળો વિખાવા દેતી નહીં, દેતી નહીં. આ પહોળાવનો માળો વિખાવાનો દેતી. હા હા જાગો મારી પાવાની દેવી, જાગો, તમારી વેળા તમારી વખત થઈ, જાગો જાગો. કાબરા સંદરવાનો ભાથો ભીડી નહીં, કાબરા સંદરવાનો ભાથો ભીડી નહીં. પાવાની દેવી હાથમાં ખાંડા ખબર લઈ, આહા, જઈ અસુરને સહારવા ગઈ. હે, હમણાં મારા બાપ અમરેલી દેવી કોયલા કામસિયા માથે ગુજારો માંગસી હો. હા મારી પાવાની દેવી ગળામાં નરમુંડ માળા ધારણ કરી, હાથે ખાંડા ખબર લઈ કોયલા કામસિયા યસુરને સહારવા ઉતરી ઉતરી. હવે બહુ એની પાસે આહુડા પાડોમાં એના શબ્દ ઉપર વિશ્વાસ રાખો. આ રે માં, હેરું ને લેજો રે માં. જે હેરું ને લેજો રે માં, હેરું ને લેજો રે માં. જે ભાતાને પીરો રે માં, ભાતાને પીરો રે માં. આ મારું માં સાવડા. જે પિયાલા પીજો રે માં, પિયાલા પીજો રે માં. જે અમલ લેજો રે માં, અમલ લેજો રે માં. દાદા અમરાની દેવી રે માં, વસરામની દેવી રે માં. તારી ધજા 52 ગજની ફરકે, જોઈ મારું મનડું હરખે. તારી ધજા 52 ગજની ફરકે, જોઈ મારું મનડું હરખે. દાદા તારા, દાદા તારા મંદિરિયામાં બોલે જીરામો, તૈન ધૂળકોટ વાળા, તૈન ધૂળકોટ વાળા. જય ધૂળકોટના રખા દાદા, જય ધૂળકોટના રખા દાદા. એ દાદા તારા મંદિરિયામાં બોલે જીરામો, તૈન મારા અમરા દાદા, તૈન મારા વસરામ દાદા, તૈન મારા અમરા દાદા. બોલે પાવાની દેવીની, શકત માતની, પારકરી માતની, વીર દાદાની, અમરા દાદાની, વસરામ દાદાની, સર્વ મારી આજની દેવીની જય હો, જય હો, જય હો. બોલીએ ગોવિંદ બાપાના નામની, બોલીએ ધુળકોટના રખા દાદાની. ભાઈ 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 ભાઈ. બોલીએ ખીજડીયા વાળી, કંડિયા વાળી મેલડી માતની, ડોલાવાળી મેલડી માતની, બેલાવાળી મેલડી માતની, બોલીએ ગેલ માતની, બોલીએ દાદા ડુંગર વાઘજીની, માણેક માની, બોલીએ ગોવિંદ બાપાના નામની, અમને લાલા ભુવાને મઠમાં બોલાવે છે, મઠમાં જવા વિનંતી. જય હો, જય હો, જય હો. ફોટા.